એવા આપણા વર્તમાનના યુગ પુરુષ, મહાપુરુષ એટલે સદગુરુ સવારામ બાપા. આ ભૂમિમાં જેનું ભજન માણાના હૃદય હૃદય રૂવાડે રૂવાડે ગુંજે છે. હૃદયમાં માનવને બાપાની વાણી તો આમ, અને રસ્તામાં વાત કરતા દાસાભાઈ નામે વાણી તો ઘણી સવાલા, પણ સહજમાં અને સહજમાં જો સમજાતી હોય ને તો સવારામ બાપાની વાણી છે. બધાને સહજમાં સમજાઈ જાય. બધાએ માત્ર લખ્યું સવારામ બાપાએ. આમાં જો લોભી આત્મા, લોભી આત્મા, લોભી હોય ને, લોભી, લોભ છે ને પાપનું મૂળ છે. કરકસર કરવી પણ લોભ ન કરવો કોઈ. અને જેથી લોભ થયો તેથી નક્કી માનવાનું કે આપણીથી બીજે રોપાઈ ગયું છે. લોભ ઓછો છે. સદગુરુ સવારામ બાપાએ ના પાડી છે કે લોભ નહીં, કરકસર કરો. અડધામાં ત્યારે થોડુંક આમ રોડવી લેવાનું એવું રાખવું દે, પણ એટલો બધો લોભ નહીં કરવાનો. બધા મહાપુરુષોએ ના પાડી છે, જીવણ સાહેબે ના પાડી છે. કામી, ક્રોધી, લોભી, લાલચી આ કોઈના દુખે ન દુભાય, એવા દોરંગા ભેળા ન બેસી. કામી, ક્રોધી, લોભી, લાલચી. સદગુરુ સવારામ બાપાએ લોભી ગતિ નહીં, લોભી ગતિનો કોઈ આત્મા હોય ને તને મીઠો એવો ઠપકો આપ્યો, ભાઈ લોભ ન કરતા. કાંઈ ભગવાને જે આપ્યું હોય ને એને વિગતે વાપરજો ને બસ, હરિસ્મરણ કરો, બાકી લોભ નામે નહીં. એટલે સદગુરુ સવારામ બાપા લખે છે, એ જોવો ભાઈ, જોવો ભાઈ, દુનિયા જાય હાલી મૌને માયા જો ભાઈ, જો ભાઈ, દુનિયા જાય હાલી મૌને માયા માયા માયા.
મરવા હું ત્યારે કર્યો મેળાવડો, સાસુ સસરા ને સાળી. મરવા હું ત્યારે કર્યો મેળાવડો, સાસુ સસરા ને સાળી. પકડી જુબાન ત્યારે પૂછવા માંગ્યું, પકડી જુબાન ત્યારે પૂછવા માંગ્યું, પાસે પૈસા છે કે ખાવી રે જવો ભાઈ, જવો ભાઈ, ઓ ભાઈ. દુનિયા હાલી ભવને માયા બહુ, ઓ ભાઈ. દુનિયા હાલી ભવને માયા બહુ, માયા બહુ, માયા બહુ. શું પૂછો છો મુજને, હું શું કરું છું?
શું પૂછો સમજને હું શું કરું છું, મને જ્યાં ગમે હરું છું ફરું, મને જ્યાં ગમે હરું છું ફરું છું, હરું છું. નો ખાધી કે તે નો ખવડાવી, પ્રભુ પટેનો આલી. નો ખાધી કે તે નો ખવડાવી વાલા, પ્રભુ પટેનો આલી. રડી રડીને તું રાંકો બની ગયો, રડી રડીને તું રાંકો બની ગયો, નાતી કે ભોગા ઘાલી રે જમાય જમાય જમાય, દુનિયા જાઈ હાલી સૌને આયા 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 આયા. સદગુરુ સવારામ બાપા કહે છે, નો ખાધી નો ખવડાવી, પણ પ્રભુ પટેનું આલી. કોઈ ધર્મ કાર્યમાં ક્યાંય દીધી નહીં. પછી રળી રળી રાંકો બની ગયો, કાઢ્યો એક પૈસો આલી. બહુ કીધું ને બધાએ, દે દે કાંક દે દે, તે હરમે ધર્મે પછી ખિસ્સામાં હાથ નાખ્યો ને એમાં એક ટકો એક પૈસો, જેમ જાજુ તો નહીં, એમ બંડલ નહીં. લોભી આત્માની વાત કરે સદગુરુ સવારામ બાપા, એટલો બધો લોભ ન કરવો વાલા. લોભ જેમ સદગુરુ સવારામ બાપાએ કીધું ને એમ ભોજલરામ બાપાએ કીધું. લોભ તમે ન જોયો હોય ને તો મકોડાને જોઈ લે. મકોડો હોય ને લોભિયો, એનું પ્રતીક આપ્યું બાપાએ, ભોજા બાપાએ, ફતેહપુર ભોજા બાપા જલારામ બાપાના ગુરુ હતા. એને કીધું કે મકોડાને જોઈ લ્યો. હાલો કીડીબાઈની જાનમાં એમાં એક મકોડાનું આવે છે, કડી આવે છે. મકોડો આયલો માળવે લેવા, માળવી જો ગોળ, પણ મકોડો કેડેથી પાતળો, ગળ ઉપડ્યો ન જાય. હાલો કીડીબાઈની જાનમાં એમાં લોભનું પ્રતીક આપ્યું છે. કોને? ભોજા બાપાએ કીધું કે લોભિયો એટલે મકોડો. કીડીએ કીધું કે જા, જાનને જમાડવી, ગળ લેતો હોય દુકાનને, ગળ લેતો હોય જા. મકોડો આલ્યો, ગળ લેવા ગયો, દુકાનદારની ત્યાં ગયો ને ડબ્બો જોયો, ગળનો ડબ્બો, તો ઉપર ચડી ગયો. પેલા તો ખાધો ખૂબ. લોભિયો કોઈનું ભલું ન કરે, પેલા એનું ભલું કરી લે. ખૂબ ખાધો, કોરે કોરે ખાધો, તો એવી મજા આવી ગઈ. ઓહો, જો ખાઈ ન્યાથે લઈને પાછો વળી ગયો તો વાંધો નહોતો, પણ લોભિયો એની ઊંડું ડોકું બહુ કરે, પાછો ઊંડું બહુ જોવે. એમાં એને આમ ઊંડું જોયું તો ન્યાય ગળ હતો હેઠે, પણ ઓલા દુકાનવાળા એ હાથ નાખી નાખીને શીકણો કરી નાખ્યો. હરીની માયા છે ને, એમાં બહુ ઊંડું ન જાવ, ન કરી ચીકણી માયા છે, મરવાનું એમાં જ રે. પછી આવે ગયો ઊંડો, ખાધો ખૂબ, પણ પછી એમાંથી નીકળી ન હોય કેવાલા હોય. ચીકણો ગળ હતો ને, પગ એમાં અટવાઈ ગયા, ખૂંચાઈ ગયા પગમાં, બળ બહુ કર્યું પણ પછી નીકળાણું નહીં, એમાં ને એમાં પ્રાણઘાત થઈ ગઈ. એમ સદગુરુ સવારામ બાપા કહે છે કે એટલો બધો લોભ ન કરતા કે જેમાં ને જેમાં તમારું અંત આવી જાય તમારો. એમાં કે સો બાપા સગવડ કરવા મળ્યા સ્નેહીઓ, બાંધ્યો ઠાઠડી મંગાલી. સગવડ કરવા મળ્યા સ્નેહીઓ, બાંધ્યો ઠાઠડી મંગાલી. રામનો ભજાવા હે કર્યા રિયારા, રામનો ભજાવા હે કર્યા રિયારા, કાઢ્યો એક જ પૈસો આલી લેજો.
દુનિયા જાય હાલી સૌને આયા આયા આયા. થાળી લોટો કે મળ્યું નહીં ચાલ્યું, ખોખરી દમણ કીજ જાલી. થાળી લોટો કે મળ્યું નહીં ચાલ્યું, ખોખરી દમણ કીજ જાલી. લુખા લોટનો વાડો લાટકો, લુખા લોટનો વાડો લાટકો, પાણી મારે પલાલી રે જવાબાઈ જવાબાઈ દુનિયા જાય હાલી સૌને આયા આયા આયા. ઘરની નારી ઘણું કરે તે હું આ ઘર મારે નો માલી. ઘરની નારી ઘણું પોકારે તે હું આ ઘર મારે નો માલી. જ્યાં હું કરાગ કે કરાવો ચાંદલો, જ્યાં હું કરાગ કે કરાવો ચાંદલો, ખોટી સી જથા ખાલી રે જવો ભાઈ, જવો ભાઈ, જવો ભાઈ. દુનિયા જાય હાલી ને માયા બહુ, માયા બહુ, માયા બહુ. રામ ભજ તું રામ ભજી લે, પ્રભુ ભજી લે. રામ ભજ તું રામ ભજી લે, પ્રભુ ભજી લે, પ્રભુ ભજી લે, પ્રભુ ભજી લે. રામ ભજ તું રામ ભજી લે, પ્રભુ ભજી લે પ્રાણિયા. એમ જો ભાઈ દુનિયા જાય હાલી હવને માયા બહુ. માં છે ને, માં લક્ષ્મી એ સંતો ભક્તોના કામ કરે વાળા. સદગુરુ સવારામ બાપાએ આ ચોખ્ખું કીધું કે હરિજને માયા હરીને સોંપી ભક્તિને માટે. તમારે મારે કઈ ભજન કરવું છે, કઈ સેવા કરવી છે, સ્મરણ કરવું છે, તો થોડીક વાર તો અળગા મૂકવા પડે. ભગવાન વિષ્ણુ નારાયણ અને મા લક્ષ્મી, માં ભગવાનના પગ દબે છે. એમાં બે માં ને ભગવાન નારાયણ બે વાતો કરે છે. આપણા ભક્તો તો જોવું, માં કે પણ મારા ભક્તો એમ છે. ભગવાન કે મારા ભક્તો પણ એમ છે, એમાં કઈ ઘટે નહીં. તો માં કે મારા ભક્તો મહાન. તો ભગવાન કે નહીં, એમ તો મારા ભક્તો મહાન હો. બે જણાને થોડો થોડો વૈકુંઠપુરીમાં કે તો હાલો આપણે એમના જોઈ અનુભવ કરી કોના ભક્તો મહાન. આ જોઈજો, વાત મરમવાળી વાત છે થોડી. મૃત્યુલોકમાં માં લક્ષ્મી અને ભગવાન નારાયણે ડોકો કરીને ત્યાં જોયું તો સારો એવો માણા કોઈક વહી ગયેલો જગત છોડીને, તો વાંહે હજારક જેટલા એને દા દેવા કાણિયા બધા હાલ્યા જાય અને બોલતા જાય બધા, રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ. વિષ્ણુ ભગવાને કીધું માને કે જો જો લક્ષ્મીજી, સતી જો, મારા ભક્તો જો કેટલા છે, 1000 ભક્તો રામ રામ બોલે છે. રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ. તો માએ કીધું, મા લક્ષ્મીએ કીધું કે પ્રભુ વાત સાચી છે, બધા રામ રામ તો બોલે છે, પણ એનું પરીક્ષા કરવી જોઈએ, આપણે પ્રમાણ તો જોવું લેવું પડે ને એમાં કે ભક્તો તમને બરાબર ભજે કે નથી ભજતા એમ. મા લક્ષ્મીએ કીધું લ્યો પ્રમાણ, તમે તમારે એમની પરીક્ષા કરો. તે બરાબર કોરી કોરી નોટું 50-50ની નીકળેલી નવી નોટું, એવા 20,000ના ડટ્ટાના લગભગ એ 25-50 હજારના ડટ્ટા ઉપરથી માતાજી આમ વેર્યા. હું તો એટલે હજારે કાણિયા હતા ને વાહે, રામ બોલો ભાઈ રામ, હાલો રામ બોલો ભાઈ રામ. એમાંથી 250ની નજર પડી કે મારો દીકરો નોટું ઉડી જતો હોય ગયો. વાહેથી ઓલા કે રામ બોલો ભાઈ રામ, તો આ કે હાલો ભાઈ આમ, એ નોટું બાજુ 250 ભક્તો ભાગ્યા, 250 ભાગ્યા. માં લક્ષ્મી ભગવાને કીધું જોવો તો ખરા પ્રભુ જો જાય, ભક્તો જો જાય, જો પ્રભુ ભક્તું જાય. ભગવાન કે સાચી વાત છે, ભાગ્યા હતો. પણ કે આજે 750 વધ્યા ને એમાંથી ફેરફાર ન થાય, કાંઈ હલે નહીં. માં લક્ષ્મી કે હજી જોઈ લ્યો ને, હો હો ની કોરી કોરી નોટોના બંડલ 2-3 લાખના ઉડાડ્યા માતાજી ઉપરથી, એમાંથી 250 નો પાછો ભગાડી છું. ઓલા કે રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ, તો વાહિલા કે હાલો ભાઈ આમ, હાલો ભાઈ આમ, ઈ આમ ઉપડ્યા. 500 વધ્યા. હું 500, હજારમાંથી 500. ભગવાન કે આ 500 છે ને એ પાકા પાકા છે, એમાંથી કાંઈ કાકરી હલે નહીં, ખહે નહીં કાકરી, રૂવાડું હલે નહીં. માં કે એમ 500 500 નો ટકા ઓલા 500 500.
એકદમ ભંડારામાં કરું વાસુદેવ બાપુ ઉડાડ્યા હતા, 500 500 ના 5 લાખના છોટા ઉડાડ્યા હતા વાસુદેવ બાપુ. એ 500 500 નોટો માતાજી આમ ઉડાડી તો 500 માં 250 એમાં જ ગયા પાછા, ખાલી 250 વહી ગયા. ભગવાન માતાજી ભગવાન કે જો જાય ભક્તો છેલ્લા 250 વહી ગયા. ભગવાને કીધું કે આમાંથી છે ને આ તો હલે જ નહીં હોય, કે આ તો ઠેઠ મહાલગી ભેગા જવાના છે. માતાજી કે એમ તક હા, ઓલી ગુલાબી નોટું નીકળી હજાર હજાર ની, હવે તો બંધ થઈ ગયા ટાણ. તો આ તો ઈ ટાણાની વાત કરું છું. હજાર હજાર નોટું માથે માતાજી વરસાદ કર્યો તો એટલે 250 તો ઈ ગયા, ખાલી ચાર કાંતિ આવી ગયા, ખાલી ચાર. ભગવાન ક્યાં તો ભારે કરી મારી. માતાજી કીધું આ ચાર વધ્યા ને એમાંથી હલે નહીં હો, એ હલે નહીં, એ ભેગા જાય એવા છે. કે હું કયો તા કે હા, ઓલી બે બે હજારની નીકળી ખબર હમણાં બંધ થઈ ગઈ. માતાએ થોડોક ઈ વરસાદ કર્યો તો ચારે નાના મેં મૂકીને જઈ છે આરામ મોની વાયા આખો મંડળ હાલતું. એક દોણી વાળો વૈદ્ય વાયા, દોણી વાળો એક જ. માતાએ કીધું એટલે ચાર તો ઈ ગયા જો જાય. ભગવાન કે આ દોણી વાળો છે ને એ વાતો પૂર્યું છે એમાં, એ નો હલે. કે હજી રેવાય ગયો ભગવાન કે ના ના એ નો હલે. માતાજી હીરા ઝવેરાતનો વરસાદ કર્યો માથેથી, હીરા ઝવેરાત બધી ઉપરથી ખરવા માંડી. દોણી વાળો જોઈ ગયો, દોણીનો દેવતા ઠલવી અને હીરા ઝવેરાત ભરવા. પછી જે ભગવાને કીધું ને હવે સાંભળો, માં ભગવતીને કીધું, માં લક્ષ્મીને કહે સતી હવે એક કામ કરો, આ હુતોસ ને એની માથે ઢગ કરો, ગમે એટલો અજમાવો. માતાજી પૈસા ને હોનામો ને ઝવેરાત હીરા ઢાંકી દીધો આખો, પણ ઓલાનું રોવાડું હેલ્યો નહીં. માતાજી કે આ કાંઈ લેતો નથી. પછી માતાજીને ભગવાને શું કીધું ખબર? આપને ખ્યાલ છે? કે બોલો ને પ્રભુ. એમાં હું નથી એટલે નથી અડતો, એમાં હું નથી, મારી હાજરી નથી એમાં, મારા થકી તમે છો, તમારા થકી હું છું, બે અર્ધરથ છે. અર્ધનારી ભગવાનનું રૂપ છે ને, એમ શક્તિ છે એ ભગવાનની છે, મારા નાથની માયા છે. હરિજને માયા હરિને સોંપી. હરિજનો સમજી ગયા કે આપણી માયા છે જ નહીં, આ કાંઈ આપણું છે જ નહીં, સોંપી દીધું. હરિજને માયા હરિને સોંપી ભક્તિને માટે. એમ સદગુરુ સવારામ બાપા કહે છે, મોટા કુળનું જોયું મત હારું ત્યારે હરખ ભારતી હાલી. મોટા કુળનું જોયું મત હારું ત્યારે હરખ ભારતી હાલી. કટમી પાસે કિંમત કરાવી, કટમી પાસે કિંમત કરાવી, નક્કી ના કરે આલી રે જવો ભાઈ, તમે જવો ભાઈ, જવો ભાઈ, દુનિયા જાય હાલી સૌને માયા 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 માયા. માયા મૂકીને સુતા મહાણે મોટા કોટી ધ્વજને કંગાલી. માયા મૂકીને, માયા મૂકીને, માયા મૂકીને સુતા મહાણે મોટા કોટી ધ્વજને કંગાલી. સવારામ બાપા કે સંતોને સેવજો, સવારામ બાપા કે સાધુડાને સેવજો, રેજો સદગુરુ ચરણ તમે જાની રે જવો ભાઈ, એ જવો ભાઈ, જવો ભાઈ, દુનિયા હાલી સૌને માયામાં માયામાં માયા માયા.
આયા સાજન રાજા રંક ફકીર, कहते સિંહાસન ચડ ગયે, कहते બંધ ગયે જંજીર, कहते સિંહાસન ચડ ગયે, कहते બાંધતા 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 ગયે જંજીર.